જય શ્રી કૃષ્ણ મિત્રો, સ્વાગત છે તમારું Mital Voice ચેનલમાં. આજના વિડીયોમાં આપણે સાંભળીશું હોળાષ્ટક ક્યારે શરૂ થાય છે અને હોળાષ્ટકના દિવસોમાં શું કરવું જોઈએ અને શું ન કરવું જોઈએ. હોળીના તહેવારોનું અનેરું મહત્ત્વ રહેલું છે. આમ હોળાષ્ટકમાં તમે શુભ કાર્ય કરો છો તો જીવનમાં અનેક પ્રકારની મુશ્કેલી પડી શકે છે. તો ચાલો જાણીએ હોળાષ્ટક દરમિયાન કયા કામ ન કરવા જોઈએ. હિન્દુ ધર્મમાં હોળાષ્ટકને અશુભ માનવામાં આવે છે. આ દરમિયાન શુભ અને માંગલિક કાર્ય કરવાની મનાઈ હોય છે. ધાર્મિક માન્યતા અનુસાર હોળાષ્ટક સમયે વ્યક્તિ શુભ કાર્ય કરે તો જીવનમાં અનેક પ્રકારની મુશ્કેલીનો સામનો કરવો પડે છે. માનવામાં આવે છે કે હોળાષ્ટક દરમિયાન તમે સારા કામ કરો છો અને અનેક વિઘ્નો આવી શકે છે. હોળાષ્ટકમાં શુભ કાર્ય કરવા પણ પૂર્ણ રૂપે વર્જિત હોય છે. હોળાષ્ટક ક્યાંથી શરૂ થશે અને આ સાથે હોળાષ્ટકમાં કયા કયા કાર્ય ન કરવા જોઈએ? હોળીના આઠ દિવસ પહેલાં હોળાષ્ટકની શરૂઆત થાય છે. આ વર્ષે હોળાષ્ટક સાત માર્ચ બે હજાર પચીસના રોજથી શરૂ થશે અને હોળાષ્ટકનું સમાપન તેર માર્ચ એટલે કે હોલિકા દહનના દિવસે પૂર્ણ થશે. હોળાષ્ટકમાં કયા કામ ન કરવા જોઈએ? હોળાષ્ટક દરમિયાન લગ્ન, સગાઈ તેમજ ગૃહ પ્રવેશ જેવા શુભ કાર્ય કરવા જોઈએ નહીં. હોળાષ્ટકમાં નવું ઘર, ભૂમિ, વાહન તેમજ પૈસા રોકાણ જેવા કાર્ય કરવા જોઈએ. હોળાષ્ટક દરમિયાન મુંડન, નામકરણ પણ કરવા નહીં. હોળાષ્ટક દરમિયાન દુકાનનું ઉદ્ઘાટન કરવું નહીં. સાથે નવા બિઝનેસની પણ શરૂઆત કરવી નહીં. હોળાષ્ટક દરમિયાન કયા કામ કરવા? હોળાષ્ટકમાં ગરીબ અને જરૂરિયાતમંદ લોકોને અનાજ, વસ્ત્ર અને ધનનું અને ધનનું દાન કરો. આમ કરવાથી તમારી અધૂરી ઈચ્છા પૂરી થઈ શકશે. હોળાષ્ટક દરમિયાન પૂજા અને જાપ કરો. આમ કરવાથી શુભ ફળની પ્રાપ્તિ થાય છે. હોળાષ્ટકમાં વિષ્ણુ સહસ્ત્રનામ, હનુમાન ચાલીસા અને મહામૃત્યુંજયના મંત્રનો જાપ કરો. હોળાષ્ટક દરમિયાન પિતૃઓને તર્પણ અને પિંડદાન કરવાથી પૂર્વજોની વિશેષ કૃપા પ્રાપ્ત થાય છે. આ વર્ષે હોળીના તહેવારની તિથિનો પ્રારંભ તેર માર્ચના રોજ સવારે દસ વાગ્યાથી લઈને પાંત્રીસ મિનિટ પર થશે, જ્યારે સમાપ્ત ચૌદ માર્ચના રોજ બપોરે બાર વાગ્યાથી લઈને ત્રેવીસ મિનિટ પર થશે. આમ આ વર્ષે હોળીનો તહેવાર ચૌદ માર્ચ બે હજાર પચીસના રોજ મનાવવામાં આવશે. આમ વાત કરવામાં આવે તો હોળીના તહેવાર બાળકોથી લઈને મોટા એમ દરેક લોકો માટે ખાસ બની રહે છે. હોળી એ હિન્દુ ધર્મના મુખ્ય તહેવારોમાં એક છે, જે ફાગણ મહિનામાં ઉજવવામાં આવે છે. શાસ્ત્રોમાં એને અનિષ્ટ પર ઇષ્ટની જીતનું પ્રતીક માનવામાં આવે છે. કહેવાય છે કે હોળીનો તહેવાર લોકોના હૃદયમાં પ્રેમ અને વિશ્વાસ વધારવાનો અવસર છે. આ દિવસે દરેક વ્યક્તિ જૂની ફરિયાદોને બાજુ પર મૂકી અને એકબીજાને ભેટી પ્રેમથી આ તહેવારની ઉજવણી કરે છે. હોળીના એક દિવસ પહેલાં હોલિકા દહન કરવાની પણ પરંપરા છે. હોળીનો તહેવાર રંગોનો તહેવાર છે, ખુશીઓનો તહેવાર છે. પરંતુ શું તમે જાણો છો, આના આઠ દિવસ પહેલાં એક એવો સમય આવે છે જ્યાં તમામ શુભ કાર્ય બંધ થઈ જાય છે અને તેને અશુભ માનવામાં આવે છે. હા, સાચી છે, તે છે હોળાષ્ટક. હોળાષ્ટક એટલે હોળીના આઠ દિવસ પહેલાંનો સમય, જ્યારે પ્રકૃતિમાં વિચિત્ર પરિવર્તન થાય છે અને પર્યાવરણમાં નકારાત્મક ઉર્જાનો પ્રભાવ વધે છે. હોળાષ્ટક બે શબ્દથી બનેલું છે, હોળી અને અષ્ટ, જેનો અર્થ થાય છે આઠ દિવસનો સમયગાળો. આ ફાલ્ગુન શુક્લ અષ્ટમીની હોલિકા દહન સુધી ચાલે છે.
બે હજાર પચીસમાં હોળાષ્ટક સાત માર્ચથી શરૂ થશે અને તે તેર માર્ચ સુધી ચાલુ રહેશે. દર વર્ષે ફાગણ સુદ આઠમથી ફાગણ સુદ પૂનમ હોલિકા દહન સુધી હોળાષ્ટકના દિવસો ગણાય. હોળિકા દહન સંધ્યા સમયે પૂનમ તિથિ હોય ત્યારે કરવાનું થાય છે, તો જ હુતાશણી સમયે અગ્નિજ્વાળા તથા વાયુ અંગેના અવલોકન સાચા આવી શકે છે. ક્યારેક સુદ ચૌદસ તિથિ સંધ્યા સમય પહેલાં કે બપોર પહેલાં સમાપ્ત થતી હોય અને સુદ પૂનમ તિથિ તથા બીજા દિવસે સંધ્યા સમય અગાઉ કે બપોરે સમાપ્ત થઈ જતી હોય. આવા સમયે પૂનમ તિથિનો પૂર્ણચંદ્ર સુદ ચૌદસની સાંજે ઉગી જતો હોય છે. આને પર્વની ભાષામાં વ્રતની પૂનમ કહેવાય છે. અષ્ટ એટલે આઠ શ્લોકોનો સમૂહ. મંગલાષ્ટકમ, યમુનાષ્ટક, મધુરાષ્ટકમ વગેરે. અષ્ટ એટલે આઠ દિવસનો સમૂહ. હોળાષ્ટક એટલે હોળી હુતાશણી પહેલાંના આઠ દિવસનો સમૂહ. હોળાષ્ટકનો મુખ્ય હેતુ વનસ્પતિના ફળ ફેલાવાનો અભ્યાસ કરીને કૃષિ સંસ્કૃતિને તેના વેપાર વાણિજ્યનો ઉપયોગી થવાનો છે અને માંગલિક પ્રસંગો યોજવાનું ટાળે તે માટે હોળાષ્ટકના સાત આઠ દિવસો સામી હુતાશણી તેમજ હોળીની હામી ઝાડ એવા અસરકારક વજનદાર શબ્દોથી ઓળખાય છે. પૌરાણિક કથા અનુસાર આઠ દિવસોમાં હિરણ્યકશ્યપે તેના પુત્ર પ્રહલાદને ભગવાન વિષ્ણુની ભક્તિથી દૂર કરવા માટે તેને સખત ત્રાસ આપ્યો હતો. તેથી આ સમય નકારાત્મક ઉર્જાથી ભરેલો માનવામાં આવે છે. જ્યોતિષી દ્રષ્ટિકોણથી હોળાષ્ટક દરમિયાન આઠ ગ્રહો ગુસ્સાની સ્થિતિમાં હોય છે, જેના કારણે નકારાત્મક ઉર્જાનો પ્રભાવ વધે છે. આ ગ્રહોમાં ચંદ્ર, સૂર્ય, શનિ, શુક્ર, ગુરુ, બુધ, મંગળ અને રાહુનો સમાવેશ થાય છે. તો મિત્રો, તમને આ વિડીયો પસંદ આવ્યો હોય તો આપણી ચેનલ Mital Voiceને લાઇક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો. જય શ્રી કૃષ્ણ.